કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હવે યુટ્યુબમાં મૂકવા લાયક હશે તો આપણે યુટ્યુબમાં મૂકશું, અને ન મૂકવા લાયક હોય તો નહીં મૂકીએ.
હાજી હાજી, હવે હાજી હાજી, રમણીકભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાજી હાજી, હવે છે ને મારે ટૂંકમાં બીજું કઈ તમને સલાહ તો નથી દેવાની, પણ એક રિક્વેસ્ટ હતી મારી કે એક છે ને તમે ટૂંકમાં શોર્ટ વિડીયો અથવા તો થોડુંક સારો એવો વિડીયો બનાવો કે જેથી કરીને છે ને જે લોકો રમણીકભાઈને રેગ્યુલર સાંભળે છે, જોવે છે, એને તો ખ્યાલ જ છે કે રમણીકભાઈ કોટડીયા કોણ છે.
હાજી, બોલો બોલો. હમ હમ બરોબર છે.
પરંતુ અમુક એવા વ્યક્તિ હોય કે જેને ક્યાંકથી આડેધડ નંબર મળી ગયા હોય અથવા તો XYZ રીતે ખાલી એકાદો વિડીયો જોયો હોય.
બે રીતે છે. એક તો છે ને ફેસબુકમાં મારા વિડીયો બધા ફોરવર્ડ કરે છે અને બીજા મૂકે છે, એટલે એની પાસે અધૂરા વિડીયો આવ્યા હોય.
હાજી,
એટલે હું તો બધાને કહું જ છું, ફેસબુકમાં રમણીકભાઈ કોટડીયા ઓફિશિયલ પેજ, જ્યાં મારો ફોટો દેખાય એ જ મારી ચેનલ છે.
હા
અને રેગ્યુલર વિડીયો જોવા હોય તો યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડીયા લખીને મારી ચેનલ ઉપર આવતું રહે.
હા હા હા, હવે હા
પણ તમારી વાત સાચી છે, ઉડતા પંછીઓ હોય, સમજ્યા, આજે આ ડાળી ઉપર બેઠા હોય, કાલે ઓલી ડાળી ઉપર બેઠા હોય, એટલે એમને ઝાડવા વિશેની કાંઈ માહિતી ન હોય કે વૃક્ષ શેનું છે ઈ.
હા, હવે અત્યારે ઝાડવા વિશેની માહિતી ના હોય રમણીકભાઈ ને માણસનું શું છે સ્વભાવ એવો છે કે જે પેટમાં દુખે ને તે યાદ કરે.
હા, સાચી વાત છે, 100%.
એટલે શું છે કે હવે ક્યાંકથી એમ કઈક પેટમાં બળતરા થઈ હોય રમણીકભાઈ નો કોન્ટેક્ટ કર્યો હોય ને એને એમ હોય કે રમણીક, હા હા
એમાં થાય છે હું ખબર, થાય છે હું ખબર છે, ઇતર જ્ઞાતિ વધારે જાગૃત છે. પટેલોનું તમને ખબર છે, તમારા ગામમાં મેં કાર્યક્રમ કર્યો, આપણો હોલ પટેલવાડીનો ભરાઈ જવો જોઈતો હતો, એને બદલે પટેલોની સંખ્યા ઓછી હતી, ઇતર કાસ્ટો વધારે જાગૃત હતી.
હા, 100% સાહેબ, 100% 100% સાહેબ. બહુ
પટેલનો કાર્યક્રમ હોવા છતાંય 50% થી 75% ઇતર કાસ્ટ હતી.
ઇતર કાસ્ટ હતી સાહેબ, અને બીજા નંબરમાં ગામના લોકોની હાજરી ઓછી હતી.
હા, હાજરી ઓછી હતી. આપણે કેટલું કીધું હતું તો કોઈને આવવું નથી, એના જેવું હતું.
100% 100% સાહેબ. લોકોને છે ને આમ જુઓ ને તો હકીકતમાં શું છે કે હવે તમે તો સેવાનો યજ્ઞ હકાવો એટલે સાચી વાત છે, તરસ લાગે ને પાછું શું છે કે લોકોને બધું છે ને આમ જોઈએ ને તો કઈ જે ફ્રીમાં મળે ને એની કિંમત નથી એવું કહી શકાય, બરોબર.
તરસ લાગે ત્યારે કૂવો ખોદવો છે. હા, બસ, બહુ સાચી વાત છે. ફ્રીમાં મળે.
અને આ તો શું છે કે હવે આ બધું હવે આ તો તમે સેવા કરો એટલે આપણે એવું ન બોલવું જોઈએ, બરોબર.
હા હા હા
અને મારું તમને કહેવાનો એ મતલબ છે સાહેબ કે તમે છે ને એક ફર્સ્ટ ક્લાસ વિડીયો બનાવો, બરોબર.
હા
આ વસ્તુ એના માટે કહું છું કે જે લોકોને એમ છે ને કે રમણીકભાઈ તો કોઈક હશે આમ ટૂંકમાં કઈ કામ ધંધો હશે નહીં, નીકળી પડ્યા હશે આ ગરા ફાડ કરવા, એટલે એ લોકોને હકીકતમાં ખબર પડે કે ભાઈ રમણીકભાઈ કોણ છે.
હા હા
અને મેં તમને જો મેં કેટલો મેં તમને મેસેજ કર્યો તો એમાં ખાલી જગ્યા લખ્યો, સમજી ગયા?
હા હા હા, સમજી ગયો, એ બધું સમજી ગયો.
હા બરોબર, કારણ કે આપણે એવી ભાષાનો ઉપયોગ ભલે કરવો જ જોઈએ પણ મારે તમારી પાસે ના કરાય, બરોબર.
હા હા હા
એટલે એ તમે છે ને એક વિડીયો એવું હોય તો બનાવો જેથી કરીને.
હા, એ હું બોલ્યો તો એક જણો પૈસા દેવાની વાત કરે છે ને, ત્યારે હું શું બોલ્યો તો એ કહી દઉં.
હા હા હા,
મેં એને કીધું ભાઈ મારે આવા પૈસાની જરૂર નથી, હું પેશાબ કરું ને તોય તું તણાઈ જાય એટલું મારી પાસે છે.
એટલે એ વિડીયો મેં જોયો અને મને હા હા બરોબર છે,
એટલે પૈસા માટે હું કામ કરતો નથી. કદાચ ઢગલો કરી દે તો તને જવાબ નહીં દઉં.
હા બરોબર છે, બરોબર છે.
હમ.
અને આ વસ્તુ તો શું છે કે જો ભાઈ સાચો માણસ હોય ને ઈ પડકારા હારે કઈ હગે.
હા હા, સાચી વાત.
એટલે શું છે કે આ તમને જે અમુક માથાના દુખાવાના ફોન આવે ને એને ખબર પડી જાય કે ભાઈ આ માણસને કારણ વગરની હરી કરાય નહીં.
હા, સાચી વાત છે.
બરોબર છે. એટલે શું છે કે એકાદો
આમાં થાય કેવું ભાલોડીભાઈ ખબર છે, મારો ઓરિજિનલ સ્વભાવ બદલી ગયો એવું લાગે માણસોને. તમને એક વાત કરું કે મારો ઓરિજિનલ સ્વભાવ આ નથી. હા, તમે મને મળ્યા છો, તમને ખબર છે કે માણસ કરુણતાની વાત કરે ને તો મારી આંખમાં આહુડ આવી જાય.
હાજી હાજી ના ના, સાચી વાત છે તમારી, સાચી વાત છે.
આમાં વોટ્સએપમાં થાય છે એવું તમે કીધું એવું ચાલો ને, વિડીયોના ઉદાહરણથી જ કહું કે જેને મને જોયો નથી ને હાથી આંધળાને હાથી બતાવો તો કેમ થાય? દોયડાને પૂંછડાને અડે કે દોયડા જેવો છે, પગને અડે કે થાંભલા જેવો છે, પેટને અડે તો એમ કે પહાડ જેવો છે, સમજાણું? અને હાથી દાંતને અડે તેમ કે કડક છે. બસ આના જેવું છે. જેને મને જોયો નથી, જાણ્યો નથી, યુટ્યુબમાં ખાલી એકાદ બે વિડીયો સાંભળ્યા છે ને, એ ગમે એવી ધારણા કરી શકે.
પણ તમને તમને રમણીકભાઈ જયારે જોયા નતા ત્યારે સમજી ગયા, મેં તમને કીધું એમ 90% તો વિશ્વાસ હતો રમણીકભાઈ ઉપર, પણ 10% તો સમજી ગયા ડગમગે કે ભાઈ અત્યારે આ જમાનાની અંદર સમજી ગયા હાવ આમ સચોટ સાચું બોલવાનો વ્યક્તિ તો સમજી ગયા બહુ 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 ઓછા નીકળે એમ.
હાલો, તમારી ઓલા ઉપર વિચારીશ 100% અને બનાવીશ.
ભલે ભલે સાહેબ, બાકી
આવો તાલીમ કેમ્પમાં ક્યારેક આવો, બે ચાર ખેડૂતને લઈને આવો ને, પૈસાનો પ્રશ્ન નથી. તમારી યારે ચાર ખેડૂતને હાવ ટોકન ચાર્જમાં લઈ આવશો તો હાલશે.
ના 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 ના, 100%.
જો હાવ મફત તો હું કામ ના પાડું છું ખબર છે? 551 તો ભરાવડાવું હું, સમજ્યા?
હા હા,
3500 હોય તો એમ કહું 551 તો ભર, તો અહીંયા છે ને આવીને કઈક શીખે, નહીં તો મારા દીકરા પિકનિક કરવા આવે.
ના ના, હા હા, મોબાઈલમાં ગોકા મારે એના જ.
ગયા વખતે એક દાખલો આપું, બે ગરીબો હતા, આદિવાસીના હતા, એટલે મેં એને હાવ મફત આવવા દીધા, કાના માતર વગર હો.
હા હા, બરોબર બરોબર.
મારા દીકરા અહીંયા આવ્યા, રિયાન, પછી વીરપુર દર્શન કરવા ગયા, રાત્રે પાછા આવ્યા બે જણા.
હા, જોવો જી.
એટલે 551 તો ભરાવાના જ,
હા હા, ના ના, બરોબર છે. તો જ ઓમય ફ્રીમાં શું છે કે લોકોની એવી મેન્ટાલિટી છે કે તમે ઓમય કોઈ પણ વસ્તુ ફ્રી આપો ને રમણીકભાઈ, એની કિંમત નથી આ દુનિયાને.
એની કિંમત નથી. અને 3500 રૂપિયા મારું જ્ઞાન લઈ જાય ને, 20, 25, 30 આઈટમો કામ કરતા શીખવાડું, એક કામ શીખી જાય ને તો એના 3500 નહીં 10,000 વસૂલ.
બરોબર. હા, સાચી વાત છે, સાચી વાત છે તમારી.
અને મારું જ્ઞાન એને ગમે ત્યારે ડગલે ને પગલે કામમાં આવવાનું જ છે.
100%, 100%.
પણ એ છે.
પણ લોકોનો કેવો સ્વભાવ છે કે આપણે શું છે, જઈએ તમે કયું એમ છે ને જરૂર પડશે ને જોયું જાહે.
હા હા,
હવે એટલું બધું આપણે શું કરવા ઈ કે ઓલું કરવું જોઈએ.
આના માટે હાવ દેશી ઉદાહરણ હું આપું છું કે પેશાબ લાગે ને તો 2 મિનિટ પહેલા જવાય, તાણે નાલી નો છૂટે,
હા, સાચી વાત છે તમારી.
બગડી જાય.
પાછી આપણામાં તો શું છે કે તમારા વિડીયોમાં હું બધામાં સાંભળતો જ હોય અને એ કરવું છે, પણ વાસ્તવિકતા છે કે જાજુ જાજુ શું છે કે હેરાનગતિ આપણે જ છે, પણ નથી લોકો સમજતા.
હા હા, વાસ્તવિક નથી, સમજતા નથી.
એમાં શું છે કે આજ સમજી લ્યો, વડીલ જે છે એને તો એટલું બધું ખ્યાલ ના હોય, પણ અમારી જનરેશન ના છે એને તો સમજવું જોઈએ ને કે ભાઈ જે છે એ આપણું છે.
હા, સાચી વાત છે. અને પછી થાય છે એવું ભાલોડીભાઈ, પછી વકીલ પાસે જાય ને એટલે જેવડો વ્યક્તિ એવડી મોટી કાતર કાઢે.
અને આપ
હા,
હા, એ તો 100%ની વાત છે. અને વકીલ તો શું છે કે સાહેબ, હવે તમે ખાલી 5 મિનિટ એને બેહો ને, હા, 5 મિનિટ એના બેસો ને બોલો તો એ તમારો આખો સીટી સ્કેન કરી નાખે કે આ ભાઈ કેટલામાં છે.
ધંધો લઈને બેઠા છે ને. હમ. હા હા,
એમાં એને સીટી સ્કેન તમારી વાત ઉપરથી કરી નાખે, કારણ કે એનો ધંધો જ ઈ છે.
200 મીટર લાંબો રસ્તો હોય ને 2 કિલોમીટર ફેરવીને ત્યાં લઈ આવે, એટલે અમદાવાદના રિક્ષાવાળાને ગોળે, સમજ્યા?
સાચી વાત છે તમારી. શું કે જમવાનું જમી લીધું કે હજી તો?
હા, જમી લીધું હમણાં જ.
અચ્છા અચ્છા, એવું છે. હા
દીકરા આવ્યા સાથે બેઠો બેઠો જરાક કામની વાતો કરતો હતો, નવરાશની વાતો કરવાનો ટાઈમ જ નથી.
સાચી વાત છે.
મિત્રો એવા હોય છે કે ટૂંકા ગાળાના આત્મીયતા થઈ જાય, એનું કામ ધંધો છોડી 10 કિલોમીટર આગે આવી અને મારી પાસે આવે અને મને ડિજિટલ ટેકનોલોજીનું નોલેજ જે ઓછું હોય ને સંભળાવે. આવા એક મિત્ર અત્યારે બેઠા છે બાજુમાં.
વાહ રે વાહ.
એ મને કે તમને પ્લે લિસ્ટમાં આવી રીતે આની અંદર બાજુમાં શું કીધું તમે, શું એડ કરવાનું કીધું બાજુ વિડીયોમાં? સ્પોર્ટ્સ ની અંદર જઈને તમે ફોટા અને વિગતો એડ કરો, એટલે મને સમજાતું નહોતું, એટલે રૂબરૂ બિચારા આવ્યા.
હા, ના ના, એ બરોબર, એ સેવાનું જ કામ છે ને. મને ખ્યાલ નતો, તમને યાદ નહીં હોય, મેં છે ને એક બે તમને સારા એવા ઓલા ટૂંકમાં તમારા ફોટા સાથે ઓલું બનાવીને મોકલા હતા. પછી તમારા તમારા ઓડિયોમાં મને જાણવા જડ્યું કે ભાઈ હકીકતમાં આપણે જે આ જે રાષ્ટ્રીય ટૂંકમાં સિમ્બોલ છે સિંહનું, આપણે ના રાખી શકીએ.
હા હા બરોબર.
તમારા જે એક વિડીયો ની અંદર તમે એક ભાઈ સિમ્બોલ રાખ્યો હતો, પછી એને તમે જરાક ઠપકો આપ્યો હતો કે ભાઈ સરકાર તમે ખુદ જોવો.
આપણે અધિકાર નથી.
હા, એટલે હું તો
તલાટી મંત્રીને અધિકાર નથી.
હા, બરોબર છે.
એ અધિકાર કલેક્ટર ને ડેપ્યુટી કલેક્ટર્સ ને જ છે. લાલ લાઈટ વાળા જે હતા ને એને જ છે, બીજા કોઈને નથી.
બરોબર છે.
સરકાર કહેવાય, ઓલા સરકારના કર્મચારી કહેવાય.
હા, બરોબર છે.
આ ખુદ સરકાર કહેવાય, સમજ્યા? ભલે સારું, ચાલો.
ગમે ત્યારે ફ્રી હોય ત્યારે તમારો વિડીયો જોતો જોઈએ. ભલે ભલે સાહેબ, હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.